નમસ્કાર દોસ્તો, બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ ફેરવાણી ડિપ્રેશનમાં. અત્યારના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, આવી રહેલી અપડેટની અંદર બંગાળના ઉપસાગરની નવી વરસાદી સિસ્ટમ આગામી કલાકોની અંદર જાણી લો ગુજરાતના કયા ભાગોમાં શરૂ કરશે વરસાદનો નવો રાઉન્ડ. આપણે આજના વિડીયોની અંદર જાણીશું દોસ્તો, ખાસ કરીને આગામી દિવસોને લઈ, જેમાં અઢાર, ઓગણીસ અને વીસ તારીખથી બાવીસ તારીખ સુધી રાજ્યમાં છૂટો છવાયો એક મિની વરસાદી રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તો જાણીશું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને દોસ્તો પરેશ ગોસ્વામી તરફથી રાજ્યની અંદર આગામી દિવસોને લઈ વરસાદની કેવી આગાહી કરવામાં આવી છે. તો જાણીશું ઓગણીસમી જુલાઈ પછી તો પુષ્ય નક્ષત્રનો પ્રારંભ પણ થશે. આ તમામ અપડેટ જાણીએ પહેલાં દોસ્તો, તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો તમે દોસ્તો અહીં જોઈ શકો છો, અમે તમને અત્યારનું ભારતનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ. દોસ્તો, પંજાબ ઉપર જે લો પ્રેશર અને પાકિસ્તાનના ભાગો ઉપર જે લો પ્રેશર હતું અત્યારે તે નબળું પડી અને અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં આ સિસ્ટમ નબળી પડી ચૂકી છે. પરંતુ અત્યારે જોઈ શકો છો બંગાળના ઉપસાગરમાંની વરસાદી સિસ્ટમ ફરી એકવાર મજબૂત એવી બની છે ને જેના કારણે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશથી લઈ છેક અરબી સમુદ્રમાંથી આ સિસ્ટમ ભેજ ખેંચી ખેંચી અને હજુ પણ આગામી કલાકોમાં આ સિસ્ટમ વધુ મજબૂત બને તેવી સંભાવના જોવા મળી રહી છે. બંગાળના ઉપસાગરમાંનું બનેલું આ ડિપ્રેશન આગામી કલાકોને લઈ, જેમાં ખાસ જાણીએ દોસ્તો આગામી ત્રણ કલાકની અંદર ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી આપી છે. તો બીજી તરફ આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં આ ડિપ્રેશનના કારણે શરૂ થશે વરસાદનો નવો રાઉન્ડ. આ નવા રાઉન્ડની અંદર રાજ્યના કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે એ જાણીએ પહેલાં તો દોસ્તો તમે અત્યારના ગુજરાતના અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર બતાવી રહ્યા છીએ. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહીસાગરથી માંડી હિંમતનગરથી લઈને જોઈ શકો છો પૂર્વ ગુજરાતથી મધ્ય ગુજરાતના, જેમાં ગાંધીનગરથી કડી વિરમગામ સુધીના ભાગોમાં અત્યારે ડિપ્રેશન લેવલના વાદળાઓ આવતા પણ જોવા મળી રહ્યા છે. દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં પણ વાતાવરણીય પલટો ફરી આવી ચૂક્યો છે અને દોસ્તો રાજ્યની અંદર જે વરાપનો માહોલ ઊભો થયો હતો જેમાં ફરી ભંગ થાય તેવી સંભાવના છે. એ જાણીએ પહેલાં તો આગામી ત્રણ કલાકની અત્યારની ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લઈએ.
તમે જોઈ શકો છો થોડીવાર પહેલાં જ ગુજરાત હવામાન વિભાગ તરફથી દોસ્તો ગુજરાતનો જે અત્યારનો આગામી ત્રણ કલાકની ટૂંકા ગાળાની આગાહીનો જે વરસાદની આગાહીની સંભાવનાનો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે યલો એલર્ટની વોર્નિંગ આપી દેવામાં આવેલ છે. એટલે કે દોસ્તો આગામી કલાકોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, આ સાથે જ પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલથી માંડી છોટાઉદેપુરથી લઈ દક્ષિણી ગુજરાતના નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, સુરત, ભરૂચથી માંડી વડોદરા, પંચમહાલના ભાગોમાં આગામી કલાકોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ, જેમાં દોસ્તો હવામાન વિભાગે તો ભારે વરસાદનું અત્યારે યલો એલર્ટ આપી દીધું છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ શરૂ થઈ શકે છે ને જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ આ ચાર જિલ્લા માટે અત્યારે ગુજરાત હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીમાં દોસ્તો જોઈ શકો છો આ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવેલ છે. વધુમાં દોસ્તો તમે જોઈ શકો છો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગનો પણ અત્યારનો અમે તમને લેટેસ્ટ ગુજરાતનો નકશો બતાવી રહ્યા છીએ, જેમાં આપણા ગુજરાતની અંદર સમગ્ર ઉત્તર, મધ્ય, દક્ષિણથી લઈ સૌરાષ્ટ્ર, કચ્છમાં ભારે વરસાદની પડવાની સંભાવનાને લઈને અત્યારે યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવેલ છે. ને દોસ્તો જોઈ શકો છો અત્યારે બંગાળના ઉપસાગરનું ડિપ્રેશન અત્યારે આ વિસ્તારો ઉપર સ્થિત હોવાને લઈ ઉત્તર પ્રદેશના ભાગોમાં અતિ ભારે વરસાદની અત્યારે અતિ ભારેની ઓરેન્જ એલર્ટની માહિતી આપવામાં આવી છે. વધુમાં તમે દોસ્તો અત્યારે જાહેર થયેલા ગુજરાતના આગાહીના નકશાઓમાં પણ નજર કરી શકો છો. રાજ્યની અંદર અઢાર જુલાઈથી મિની વરસાદનો રાઉન્ડ શરૂ થશે ને જેના કારણે સમગ્ર ગુજરાતમાં ફરી છૂટી છવાઈ હળવી મધ્યમ વરસાદની ગતિવિધિમાં વધારો થાય તેવું અત્યારે અનુમાન બતાવવામાં આવ્યું છે. અઢાર, ઓગણીસ અને વીસ જુલાઈ આ ત્રણ દિવસ સુધી જેમાં પણ ઉત્તર ગુજરાત લાગુના ઉત્તર સૌરાષ્ટ્ર, કચ્છના અને દોસ્તો સૌરાષ્ટ્રના પશ્ચિમી સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તે ભાગોમાં આ વરસાદી રાઉન્ડની ગતિવિધિ રહે તેવી વધુ સંભાવના છે. અને હવે પછી દોસ્તો અમે તમને મોડલના આધારે જણાવી દઈએ તો આજે આગામી કલાકોની અંદર જેમાં સાંજથી લઈ રાત્રિના સમયગાળા સુધીની અંદર રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની રહેશે સંભાવના. તો આ સાથે દોસ્તો અઢાર, ઓગણીસ, વીસ તારીખની આગાહીઓમાં પણ તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં ધીમે ધીમે આવતીકાલની રાત્રિથી વરસાદનું જોર ઉત્તર ગુજરાતના જિલ્લામાં વધે ને ધીમે ધીમે કચ્છથા કચ્છના વિસ્તારોથી સૌરાષ્ટ્રની અંદર પણ અને દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાતમાં પણ આમ સમગ્ર ગુજરાતમાં ફરી છૂટો છવાયો હળવો વરસાદ રાજ્યમાં શરૂ થાય તેવું જોવા મળી રહ્યું છે.
જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને દોસ્તો આજ મોડી સાંજના સમયગાળા દરમિયાન રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુના ગુજરાતના જે સરહદી જિલ્લાઓ છે તે ગ્રામ્ય વિસ્તારોની અંદર આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓની ગતિવિધિ શરૂ થઈ શકે છે. હળવો મધ્યમ ખૂબ જ સીમિત વિસ્તારની અંદર વરસાદ પડી શકે તો ઝાપટાનું પ્રમાણ ફરી આ વિસ્તારોમાં વધે અને આકાશમાં વાદળિયા વાતાવરણની ગતિવિધિ સાથે એક વાતાવરણી પલટો ગુજરાતમાં આજથી જ શરૂ થઈ ચૂક્યો છે. અમે તમને સેટેલાઇટની અંદર નિહાળી રહ્યા છો, તમે દોસ્તો જોઈ શકો છો આ સિસ્ટમ અમે પાછલી થોડી કલાકોનું અમે તમને આ સિસ્ટમના વાદળોનું મુવમેન્ટ બતાવી રહ્યા છીએ. સિસ્ટમ ઉત્તર પ્રદેશના ભાગો ઉપર ડિપ્રેશનના ફોર્મમાં સક્રિય છે અને તે સિસ્ટમના વાદળાઓ પોતાના સેન્ટરમાંથી બનતા જોવા મળી રહ્યા છે અને આ સિસ્ટમ અરબી સમુદ્ર સુધી જોઈ શકો પોતાનામાં ભેજ ખેંચતી જોવા મળી છે અને આગામી કલાકોની અંદર આ સિસ્ટમ થોડી વધુ ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ વધશે એટલે આપણા ગુજરાતના ઉત્તર ગુજરાત રાજ્યના લાગુ વિસ્તારો ઉપર આ સિસ્ટમ આવશે. અને જોઈ શકો છો રાત્રિના સમયગાળા દરમિયાન વધુ વાદળાઓ આવે તો અઢાર જુલાઈની રાત્રિથી બપોર પછી ઉત્તર ગુજરાતના કેટલાય ભાગોમાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે. આમ દોસ્તો તમે જોઈ શકો છો આ સિસ્ટમનું લોકેશન રાજસ્થાનના આગ્રા, જયપુર, કોટા, ઝાંસી આજુબાજુના વિસ્તારો ઉપર અઢાર તારીખની સાંજથી રાત્રિ દરમિયાન આ સિસ્ટમ ડિપ્રેશનના ફોર્મમાં આગળ વધતી વધતી ધીમે ધીમે જોઈ શકો આ સિસ્ટમનો જે પૂંછડીયો છેડો છે તે ઉત્તર ગુજરાત ઉપર છવાશે અને જેના કારણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, થરાદ, વાવ, પાલનપુર, સાબરકાંઠા, મહેસાણા, પાટણથી માંડી મહીસાગર, અરવલ્લી, ગાંધીનગરના અમુક વિસ્તારો મહેસાણાથી લઈ અને દોસ્તો કચ્છના તમામ વિસ્તારો, તો જો આ સિસ્ટમ વધુ સૌરાષ્ટ્રના ભાગોના તરફના આ વિસ્તારોમાં આ રીતે નમતી રહે તો જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાથી અન્ય વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર આ વરસાદી રાઉન્ડમાં વધે તેવી સંભાવના છે. અને અહીં તમે અમે તમને મોડલ આધારિત વરસાદ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો આ સિસ્ટમ સૌરાષ્ટ્રના અને કચ્છના કાંઠા ઉપર નબળા ફોર્મમાં આવી શકે છે ને જેના કારણે ઓગણીસ અને વીસ જુલાઈના દિવસે દોસ્તો સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, મોરબીથી માંડી સુરેન્દ્રનગર તો કચ્છના કાંઠાના માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભુજ, આ સાથે જ અન્ય ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના પંથકોની અંદર, તો બીજી તરફ દક્ષિણી ગુજરાતમાં પણ અરબી સમુદ્રમાંથી આવતા ભેજવાળા પવનોના કારણે તમામ વલસાડ, સુરત, તાપી, નર્મદાના પંથકોની અંદર જોઈ શકો છો દોસ્તો આ રીતે એકવીસ જુલાઈ અને બાવીસ જુલાઈ સુધી વરસાદનો રાઉન્ડ ચાલી શકે. પરંતુ દોસ્તો વધુ સંભાવના અઢાર જુલાઈની રાત્રિથી લઈ અને એકવીસ જુલાઈ સુધી જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે ને જેમાં ઓગણીસ જુલાઈએ તમે જોઈ શકો છો ગુજરાતના ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના અને કચ્છથી લઈ પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, જૂનાગઢ, પોરબંદરના ભાગોમાં હળવો મધ્યમ છૂટો છવાયો વરસાદ, તો અમુક સીમિત વિસ્તારમાં ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી જાય તેવી પણ સંભાવના અત્યારે જોવા મળી રહી. સક્રિય સિસ્ટમો અંગેનું બુલેટિન જાહેર આજે થોડીવાર પહેલાં જ થયું તે જણાવીએ તો દોસ્તો જોઈ શકો છો, બંગાળના ઉપસાગરનું વેલ માર્ક લો પ્રેશર અત્યારે સાઉથ ઈસ્ટ બિહારથી લઈ આજુબાજુના વિસ્તારોમાં ડિપ્રેશનની કેટેગરીમાં ઉત્તરીય પ્રદેશ લાગુના વિસ્તારો સુધી આ સિસ્ટમ પહોંચી ચૂકી છે. ભારતીય હવામાન વિભાગે દોસ્તો ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારો ઉપર જે વેલમાર્ક લો પ્રેશરની અંદર પાછલી કલાકોમાં સિસ્ટમ હતી તે અત્યારે ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ ગઈ હોય તેવું જાહેરાત કરી દીધી છે અને આ સિસ્ટમ તમે જોઈ શકો છો અહીં સક્રિય જોવા મળી રહી છે ને તે સિસ્ટમ છેક અરબી સમુદ્રના ભાગોથી લઈ આ રીતે પોતાની તરફ ભેજ ખેંચી રહી છે અને આગામી કલાકોમાં આ સિસ્ટમ થોડી વધુ આગળ આવે ગુજરાતની નજદીક અને જેના કારણે ગુજરાતની અંદર વરસાદનો મિની રાઉન્ડ શરૂ થવાની સંભાવના. તો આ રીતે દોસ્તો ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો છો અઢાર જુલાઈથી વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. ધીમે ધીમે ઉત્તર ગુજરાતના અને લાગુના પૂર્વ ગુજરાતથી લઈ રાજસ્થાનના ભાગોમાં અતિ ભારે વરસાદ, તો ઉત્તર ગુજરાતથી કચ્છ અને લાગુના સૌરાષ્ટ્રના કાંઠાના જે દરિયાના વિસ્તારો છે પશ્ચિમી, તે ભાગોમાં વરસાદની સંભાવના રહેશે. ત્યાર પછી દોસ્તો બાવીસથી લઈ પચીસ જુલાઈની વચ્ચે ગુજરાતમાં વરસાદની કોઈ ભારે સંભાવના જોવા નથી મળતી. છૂટો છવાયો વરસાદ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં રહે, પરંતુ દોસ્તો છવ્વીસમી જુલાઈના દિવસે ફરી બંગાળની ખાડીની અંદર નવી એક વરસાદી સિસ્ટમ લો પ્રેશરમાં બને તેવી સંભાવના છે ને જેના કારણે ગુજરાત રાજ્યમાં છવ્વીસ જુલાઈથી લઈ ત્રીસ જુલાઈની વચ્ચે વરસાદનો એક ભારે રાઉન્ડ ફરી આવે. તો આ રીતે રાજ્યની અંદર દોસ્તો જુલાઈ મહિનાના સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ જુલાઈ આજુબાજુ તમે જોઈ શકો છો, જેમાં ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ આ જુલાઈ મહિનાની છવ્વીસથી લઈ ત્રીસ તારીખની વચ્ચે થાય તેવી સંભાવના અત્યારે આગોતરા એંધાણ તરીકે જોવા મળી રહી છે. અને અંતે દોસ્તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આપણે આગાહી જોઈએ તો પરેશ ગોસ્વામીએ આગાહી આપતા જણાવ્યું કે રાજ્યની અંદર અત્યારે જે ઉત્તરી ભારત તરફ સિસ્ટમ સરકી ચૂકી છે તેની અસર હજુ પણ નોંધાઈ શકે છે. અરબી સમુદ્ર હજુ પણ સક્રિય હોવાને લઈ જેના કારણે રાજ્યની અંદર દરિયાના કાંઠાના ભાગોમાં કરંટ જોવા મળી શકે છે. પવનની ગતિવિધિ પણ દરિયાકાંઠે થોડી વધુ રહે, પાંત્રીસથી ચાલીસ કિલોમીટરના પવનો રહે અને તેમણે દોસ્તો આગામી દિવસોમાં વરાપી માહોલ જોવા મળી શકે તેવી આગાહી. તો અંબાલાલ પટેલે પણ રાજ્યમાં અત્યારે દોસ્તો આ રાજ્યમાં વરસાદની ગતિવિધિ ઓછી રહે તેવી સંભાવના વ્યક્ત કરી છે અને અંબાલાલ પટેલે ખાસ કરીને દોસ્તો જોઈ શકો છો છવ્વીસથી ત્રીસ જુલાઈની વચ્ચે નવી વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવે અને જેના કારણે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ છવ્વીસથી ત્રીસ તારીખ વચ્ચે નોંધાય. પરંતુ એ પહેલાં અત્યારે મોડલોની અંદર દોસ્તો બંગાળના ઉપસાગરમાં અત્યારે રચાયેલા ડિપ્રેશનના કારણે ગુજરાત રાજ્યમાં અઢાર તારીખથી લઈ એકવીસ જુલાઈની વચ્ચે મિની છૂટો છવાયો લોટરી રાઉન્ડ આવી રહ્યો છે. રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. અન્ય અપડેટ હશે તો આ ચેનલ થકી પહોંચાડી.